દેશમાં વધતી વસ્તીના કારણે ઊભા થતા ગંભીર જોખમો અને અવ્યવસ્થાના દુષ્પરિણામોને લઈને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ એમ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા એમ અમે બે અમારા બે જેવો કડક કાયદો અમલમાં લાવી સમૃદ્ધ અને વિકસિત ભારત બને તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વાઘોડિયા મામલતદારને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. શ્રેષ્ઠ ભારતના સમૃદ્ધ વિકાસ માટે દેશમાં ઘૂસણખોરી કરેલ બાંગ્લાદેશી અને રોહિંગ્યાઓની ઘૂસણખોરી અટકાવવી એ જરૂરી છે. દેશમાં બહુમતી ધરાવતો હિન્દુ સમાજ ખતરામાં હોય તેવી લાગણી દેશમાં અનુભવી રહી છે. બંગાળના મુર્શિદાબાદ અને કાશ્મીરના પહેલગામ જેવા હુમલામાં હિન્દુઓનો નરસંહાર કરવાની ઘટના બનતા દેશમાં સતત હિન્દુઓ ભયમાં છે. હિન્દુના વાર તહેવાર અને શોભાયાત્રા કે સરઘસ દરમિયાન પણ કેટલાક હુમલા થવાની ઘટના બનતી હોય છે. ભારતમાં વસ્તી કૂદકે ને ભૂસકે વધી રહી છે તો કેટલાક લોકો હિન્દુઓને પ્રલોભન આપી ધર્મ પરિવર્તન પણ કરી રહ્યા છે. ત્યારે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર અને અખંડ ભારતના નિર્માણ માટે અનેક દેશોના નાગરિકોનો સુવ્યવસ્થા માટે દેશમાં ઘૂસણખોરી અટકાવવી જરૂરી છે. સાથે જ ભારત સરકાર દ્વારા અમે બે અમારા બે જેવા કડક કાયદો બનાવી વસ્તી નિયંત્રણ કરવું આજના સમયમાં ખૂબ જ જરૂરી બન્યું છે. વસ્તી વધારાના કારણે રહેઠાણ, ભોજન, ખેતી, રોજગારી, અભ્યાસ સહિત આરોગ્ય જેવી સેવાઓના વિકાસના પ્રશ્નો પણ ઉદ્ભવ્યા છે. એવામાં વધુ પત્ની અને વધારે બાળકો પેદા કરનારા પરિવારોને ઉપલબ્ધ તમામ સરકારી સુવિધા પર પ્રતિબંધ મૂકવો જોઈએ. આ માટે સરકાર કડક કાયદો બનાવી ભારત વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સ્વપ્ન પૂર્ણ કરે તેવી અપેક્ષા સાથે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
भारत माता की जय। हम सबका नारा है अखंड भारत हमारा है। આજે વાઘોડિયા તાલુકાની અંદર મામલતદારશ્રીને જનસંખ્યા સંતુલનના આધાર લઈને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વાઘોડિયાની અંદરથી રાષ્ટ્રીય બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ઉપસ્થિતિની અંદર આ આવેદનપત્ર આજે આપી રહ્યા છે. અને આ આવેદનપત્ર આપવા પાછળનો મૂળતઃ હેતુ છે ભારત વર્ષની અંદર જનસંખ્યા સંતુલનના કાયદાને ધ્યાન પર રાખીને કાનૂન બને એવી વ્યવસ્થા પ્રશાસન પાસે પણ માગી રહ્યા છે. આપણે ઉપસ્થિતિની અંદર એટલી જ છે, એની અંદર અપેક્ષા પણ એટલી છે કે જનસંખ્યા સંતુલનના કારણે જો આ વ્યવસ્થા ન સચવાય તો ભારત વર્ષની અંદર જે સમસ્યા આવી રહી છે, જે વિટંબણા આવી રહી છે ભારતમાં, એક દ્રષ્ટિએ કહીએ તો એની અંદર જ્યાંથી પણ આપણો દેશ આઝાદ થયો છે ઓગણીસો સુડતાલીસથી લઈને આજ સુધી આ સમસ્યાની અંદર જે તે સમયથી લઈને અત્યારે અત્યારે આ બાંગ્લાદેશની અંદર જે રોહિંગ્યા સાથે જે વ્યવસ્થા થઈ છે ભારત દેશની અંદર વસ્તી વધારાની અંદર, એટલું જ નહીં, પહેલગાંવ જેવા સ્થાનની અંદર વાદીની અંદર સિંદૂર જેવા ઓપરેશન કરવા પડે છે ભારતની અંદર પ્રશાસનને, એટલા માટે જનસંખ્યા સંતુલન આપણાથી દૂર જઈ રહ્યું છે કે હમ હમારે બે, હમારે બારા, હમારે બાવીસ એ આધાર લઈને જે જનસંખ્યા ચાલી રહી છે વિધર્મીઓના આધારે જે ભારત દેશને બિલકુલ અતૂટ થઈ રહી છે. અતૂટતાની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ, સરકારી વહીવટની દ્રષ્ટિએ જે આપણે ત્યાં ભાગલા પડી રહ્યા છે એ જનસંખ્યા સંતુલન નથી, એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અત્યારે bharat વર્ષની અંદર, જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર આવેદનપત્ર આપી રહ્યા છે.
જય શ્રી રામ, bharat માતા કી જય. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણના કાયદા માટે આજે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આજે દેશમાં દરેક ખૂણામાં બહુમતી ધરાવતો હિન્દુ સમાજ સુરક્ષિત નથી. તેઓના વાર તહેવાર પર હુમલો થાય છે, ધર્મ પરિવર્તન કરવામાં આવે છે, રોહિંગ્યા અને જે બાંગ્લાદેશી છે ઘૂસણખોરી કરી કરે છે, પહેલગામ જેવો હુમલો થાય છે અને હિન્દુઓ ખતરામાં છે. ત્યારે વસ્તી નિયંત્રણના કાયદા માટે, સમૃદ્ધ ભારતના વિકાસ માટે અને દેશની અખંડિતતા માટે કાયદો લાવવો ખૂબ જરૂરી છે, જેને લઈને આજે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.